તમને લોકોને ખબર છે કે બધા જ Theater પર એક Secret જગ્યા પર પીવાના પાણીનું નળ મૂકેલું હોય છે. હેલો નમસ્કાર, ફરીથી એક નવા દિવસની શરૂઆત થઈ ગઈ અને ફરી બીજી વાર મારા ભાઈબંધના મોઢા જેવું કાળું કાળું હેલ્મેટ પહેરીને હું નીકળી જાઉં છું ક્લાસ જવા માટે. અને આ બંકાને મૂકી અને આ લાલ કલરના પોપટને લઈને અમે લોકો પહોંચી જઈએ છીએ ક્લાસ પર.
અચ્છા.
ક્લાસ પર પહોંચી અને ભણવાની થોડી વાર એક્ટિંગ કરી અને આવી જઈએ છીએ ઘરે. અને સૌની પ્યારી ચમન પ્યારીને લઈને અમે ફરીવાર નીકળી જઈએ છીએ કોલેજ પર જવા માટે. અને કોલેજ એટલા માટે કે જો કે આમ તો અમે લોકો એડમિશન લીધા પછી ડાયરેક્ટ એક્ઝામ દેવા જ કોલેજમાં આવીએ છીએ. સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું ચાલુ થયું છે એટલે એની લાલચમાં કોલેજમાં આવવું પડે છે.
અબે સાલે.
અને તમારો ભાઈ ડાકુ જેવો થઈ ગયો છે, તો પછી પહોંચી જઈએ છીએ બાબુ બચ્ચા બનાવવા માટે, વાળ કપાવવા માટે. અને સરસ મજાનું માટી બોય બની અને રાતે અમે લોકો પહોંચી જઈએ છીએ વશ 2 મૂવી જોવા માટે. હું જે પીવીઆર Theaterમાં ગયો તો એમાં ગેટ નંબર 2ની એક્ઝેક્ટ બાજુમાં ફ્રીમાં પાણી પરબ મૂકેલી હતી, એટલે તમારો ભાઈને ફ્રીમાં મળે એટલે પછી અમે લોકો છોડીએ નહીં, તમને ખબર છે ને. એટલે હવે તમે પણ પાણીની બોટલ લઈને ના જતા હો, પણ જો તમને મફતનું હતું હોય તો જો, નકર પછી રાતે તકલીફ થાય તો એની જવાબદારી મારી નહીં. અને પછી પહોંચી જાઉં છું હું જીમમાં. આજે હતી લેગની એક્સરસાઇઝ. પોતાની જાતને થોડી કષ્ટી આપી. હવે તમે પણ બ્લોગ જોઈ લીધો હોય તો ફોલો કરવાની અને લાઇક કરવાની થોડી કષ્ટી લઈ લેજો જરા.